સર્વ ભક્તજનોને જય શ્રી કૃષ્ણ. ચાલો સત્સંગમાં ભારત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપને જેઠવદની યોગીની એકાદશીની કથા વાર્તાનું શ્રવણ કરીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ શ્રી કૃષ્ણ, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે કૃપા કરીને તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું, હે રાજન, આ એકાદશીનું નામ યોગીની એકાદશી છે. આ એકાદશી સઘળા પાપોને નાશ કરવા વાળી છે તેમજ મુક્તિ અપાવનારી છે. સંસાર સાગરમાં ડૂબેલાઓ માટે આ એક નૌકા સમાન છે. યોગીની એકાદશીની પૌરાણિક કથા આ પ્રમાણે છે. અલકાપુરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પાક્કો શિવભક્ત હતો. એને હેમમાલી નામનો એક યક્ષ સેવક હતો. એ હંમેશા શિવજીની પૂજા માટે ફૂલો વીણી લાવીને કુબેરને આપતો હતો. એ હેમમાલીની પત્ની ઘણી જ સુંદર હતી. એનું નામ વિશાલક્ષી હતું. હેમમાલી વિશાલક્ષીને ઘણો જ પ્રેમ કરતો હતો. એ એના સૌંદર્યનો આશક હતો. તેમજ એ હંમેશા પોતાની પત્ની સાથે કામપાસથી બંધાયેલો રહેતો હતો અને એના રૂપાળા અંગોમાં આખો દિવસ આસક્ત રહેતો હતો. એક દિવસ હેમમાલી માનસરોવરમાંથી ફૂલો લેતો હતો ત્યારે એને હંસ અને હંસલીના યુગલ જોડાને જોયું અને એને પોતાની પત્ની વિશાલક્ષીની યાદ આવી ગઈ. આથી ફૂલો લઈને એ કુબેરના મહેલમાં ન જતા સીધો જ પોતાના ઘરે ગયો. એને એમ વિચાર્યું હતું કે ઘેર જઈને થોડીક વાર પછી એ કુબેરને ફૂલો પહોંચાડી દેશે. પોતાને ઘેર જઈને એને જોયેલા પેલા હંસ હંસલીના જોડાને લીધે એ ઘણો બધો કામસક્ત થઈ ગયો હતો. એ એટલો બધો કામસક્ત થઈ ગયો હતો, એને સમયનું ભાન રહ્યું ન હતું. એ પોતાની રૂપાળી પત્ની વિશાલક્ષી સાથે મન ભરીને પ્રેમનો રસસ્વાદ કરતો હતો. આ બાજુ રાજા કુબેર ભગવાન શિવજીની પૂજા કરી રહ્યો હતો. બપોર સુધી એને ફૂલોની રાહ જોઈ પણ હેમમાલી ન આવતા એ ગુસ્સે થઈ ગયો. એને સેવકોને કહ્યું, હે યક્ષો, પેલો ફૂલોવાળો હેમમાલી હજુ કેમ દેખાયો નથી? જાઓ એની તપાસ કરો. યક્ષોએ તપાસ કરીને જણાવ્યું કે હે રાજન, એ તો એને ઘેર જ છે. એ પોતાની અતિ સ્વરૂપવાન પત્ની સાથે પ્રેમ રસનો સ્વાદ કરી રહ્યો છે. આ સાંભળીને કુબેર ક્રોધે ભરાયો અને એને પકડી લાવવા માટે હુકમ કર્યો. એટલામાં હાંફળો હાંફતો હેમમાલી ત્યાં આવ્યો. પૂજા માટે ફૂલો પહોંચાડવામાં ઘણો જ વિલંબ થઈ ગયો હતો. એ જાણીને હેમમાલી ભયથી વ્યાકુળ થઈ ગયો હતો. હેમમાલીને જોતા જ કુબેરની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ અને શ્રાપ આપતા બોલ્યો, હે પાપી, હે દુષ્ટ, હે દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે, તેથી તું કોઢિયો થઈ જા. તેમજ તારી પોતાની પત્નીથી પણ તારો વિયોગ થાય. એટલું જ નહીં પણ હે નીચ યક્ષ, અહીંથી જ આ જ ઘડીથી તું મારા શ્રાપને ભોગવ અને અલકાપુરમાંથી અન્યત્ર ચાલ્યો જા. કુબેરના શ્રાપથી એના આખા શરીરે કોઢ થઈ ગયા. એને આખા શરીરમાં પીડા થતી હતી, પરંતુ શિવજીની પૂજા માટે ફૂલો લાવી આપવાના પુણ્યના પ્રભાવથી એની સ્મૃતિ નષ્ટ થઈ ન હતી. દુઃખથી પીડાતા પીડાતા પોતાના પૂર્વનું કર્મનું યાદ કરતા કરતા એમ તેમ ફરતા ફરતા છેવટે એ મેરુ પર્વત પર આવી પહોંચ્યો. ત્યાં એને માર્કંડેય ઋષિના દર્શન થયા. વિનયપૂર્વક નમસ્કાર કરીને એમની સામે થોડોક દૂર ઊભો રહ્યો. માર્કંડેય ઋષિએ પૂછ્યું, તું કોણ છે? ક્યાંથી આવ્યો છે? તને આ કોઢનો રોગ કેવી રીતે થયો છે?
કયા કારણે તું ચિંતાતુર છે? હેમમાલીએ કહ્યું, હે મહારાજ, અલકાપુરી નગરીના રાજા કુબેરનો હું સેવક છું. મારું નામ હેમમાલિન છે. હું દરરોજ માનસરોવરમાંથી ફૂલો લાવીને ભગવાન શિવજીની પૂજા માટે કુબેરને આપતો હતો. એક દિવસ મારી પત્ની સાથે સહવાસ સુખ માનતા મને સમયનું ભાન ન રહ્યું અને ફૂલો પહોંચાડવામાં ઘણો વિલંબ થઈ ગયો. એથી રાજા કુબેરે ગુસ્સે થઈને મને શ્રાપ આપ્યો છે. એ શ્રાપના કારણે હું કોઢ રોગથી દુઃખી થઈ રહ્યો છું અને મારી પત્નીથી હું વિયોગી બન્યો છું. પૂર્વજન્મના મારા કોઈ શુભ કર્મને લીધે હું તમારી પાસે આવી ચડ્યો છું. માટે હે મુનિશ્રેષ્ઠ, સંતોનું ચિત્ત સ્વભાવથી જ પરોપકાર માટે તત્પર રહેતું હોય છે એમ જાણીને કુબેરના શ્રાપમાંથી મુક્ત થવા માટે મને કોઈ ઉપાય બતાવો. માર્કંડેય ઋષિએ કહ્યું, હે હેમમાલી, તું સાચું બોલે છે, તેથી હું તને કલ્યાણ કરનારું એકાદશીના વ્રતનો ઉપદેશ આપું છું. તું ધ્યાનથી સાંભળજે. જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં યોગીની નામની એકાદશી આવે છે. એનું તું વિધિપૂર્વક વ્રત કરજે. એ એકાદશીના દિવસે સવારે વહેલો ઉઠી નિત્ય કર્મ કરે, સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાન વિષ્ણુનું પૂજન કરવું, આખો દિવસ ઉપવાસ કરો, રાત્રે જાગરણ કરવું. જાગરણ દરમિયાન ધાર્મિક કથાઓ, પુરાણો, આખ્યાનો વાંચવા અને સાંભળવા, તે ઉપરાંત ધૂન, ભજન, કીર્તન વગેરે કરતા રાત્રિ પસાર કરવી. બીજે દિવસે એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા આપવા. આટલું કરવાથી એ યોગીની એકાદશીના વ્રતથી તારા કોઢ દૂર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, માર્કંડેય ઋષિના આવા વચનો સાંભળીને હેમમાલીએ એમને દંડવત પ્રણામ કર્યા. ઋષિના ઉપદેશ અનુસાર એને યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. એથી સમય જતાં એના શરીરથી કોઢ દૂર થઈ ગયો. ઘેર જઈને પોતાની પત્ની વિશાલક્ષી સાથે ઉત્તમ પ્રકારનું સુખ ભોગવવા લાગ્યો. હે રાજન, આ યોગીની એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્યફળ મળે છે. હ્રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હ્રીમ વિષ્ણવે નમઃ.